જુનાગઢમાં વધતી જતી ભૂગર્ભ જળની ખેંચ માટે ભૂગર્ભ જળ રિચાર્જ એકમાત્ર ઉપાય છે.
મારું નામ પ્રોફેસર પી.બી. વેકરિયા. હું Department of Soil and Water Engineering, Junagadh Agriculture University, જુનાગઢમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે સર્વિસ કરું છું અને અમારે AICRP on Irrigation Water Management, જે આઈસીએઆર એટલે કે Indian Council of Agriculture Research, New દિલ્હીનો એક પ્રોજેક્ટ પણ ચાલે છે. એની અંદર અમે ભૂગર્ભ જળ રિચાર્જ અને સંબંધિત રિસર્ચ એટલે કે સંશોધન કામ કરીએ છીએ, જે સ્પેશિયલી ગ્રાઉન્ડ વોટર એન્જિનિયરિંગ ઉપર સંશોધન આમાં થઈ રહ્યું છે. એમાં આપણે ભૂગર્ભ જળ રિચાર્જના માળખાઓ એટલે કે સ્ટ્રક્ચર બનાવવા પડે છે. દાખલા તરીકે check dam, farm pond, recharge shaft, recharge pit, આ વિવિધ પદ્ધતિઓ છે જેનાથી આપણે ભૂગર્ભ જળ રિચાર્જ કરી શકીએ. પરંતુ ભૂગર્ભ જળ રિચાર્જ બે જગ્યાએ થાય છે. એક તો ઉપલું ભૂગર્ભ જળ રિચાર્જ થાય છે અને એક નીચલું અથવા ઊંડું ભૂગર્ભ જળ રિચાર્જ થાય છે. હવે ઊંડા ભૂગર્ભ જળ રિચાર્જ શું કામે જરૂરી છે કે ટ્યુબવેલ છે એ ઊંડા નીચલા ભૂગર્ભ જળમાંથી પાણી ખેંચે છે, જ્યારે મોટાભાગનું રિચાર્જિંગ અત્યારે જે થાય છે એ ઉપલા ભૂગર્ભ જળ રિચાર્જ, ઉપલા ભૂગર્ભ જળ સ્તરનું રિચાર્જ થાય છે. બીજું ખાસ એ છે કે જે કેમિકલ યુક્ત જે આપણે ભૂગર્ભ જળની ગુણવત્તા ઘટવાની વાત કરી છે, ઘટવાના ઘણા બધા કારણો છે. એક તો ખાસ કારણ એ છે કે આપણી પાસે ઘણી બધી ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે. ઇન્ડસ્ટ્રીયલ એરિયામાંથી એનું વેસ્ટ નીકળે છે. વેસ્ટ નીકળે એ પાછું નદીમાં એનું જે વેસ્ટ છે એ જ સચ એને પ્રોસેસ કરી અને સ્ટેબિલાઇઝ કરવાનું હોય છે, જેની ગુણવત્તા, જે આપણું પર્યાવરણ ન બગડે એ રીતનું જ એનું જે વેસ્ટ પાણી નીકળે ત્યાર પછી જ એને નદી કે નાળા તરફ વાળવાનું હોય છે. પરંતુ ઘણી ઇન્ડસ્ટ્રીઓ પોતાની જવાબદારી લેવા કરતાં એના બધા પેલું હોય છે, એટલે જે ઇન્ડસ્ટ્રીયલ વેસ્ટ છે એને પ્રોપરલી ડિસ્પોઝ કરવું જોઈએ. રેતીના પડ હોય છે, ઉપરની ઝીણી રેતી હોય છે, ત્યાર પછીનું બીજું 20 સેન્ટીમીટર ઝીણી રેતી હોય છે, પછી નીચે પાછું 15 સેન્ટીમીટર બરસટ રેતી હોય છે, પછી કાંકરા હોય છે, પછી મોટા કાંકરા હોય છે અને એના તળિયેથી પાઇપલાઇન લઈ અને આપણા ટ્યુબવેલમાં મોકલવાનું હોય છે. એટલે જે માટીના રજકણો છે, બીજા કોઈ પણ કણો છે, એ એમાંથી ફિલ્ટર થઈ જાય છે અને ચોખ્ખું પાણી આપણે ટ્યુબવેલમાં મોકલીએ, જેથી કરીને આપણા ટ્યુબવેલમાં અંદર રહેલો પંપ સેટ અને ભૂગર્ભના સ્તરો ભરાઈ ન જાય, ખરાબ ન થઈ જાય, એટલા માટે ફિલ્ટર મૂકવું ફરજિયાત ફરજિયાત છે. નોટ એવું નથી કે ન મૂકીએ તો ચાલશે, નહીં, ફરજિયાતપણે મૂકવાનું રહેશે.